એ વાઘો, તું યાર બગા બેઠો બેઠો ખોય છે યાર.
એટલે હું એમ નહીં કહેતો, બધાને મેસેજ મેલ્યા મારે કલાકથી બહાર રાખ્યા. આ તો કોઈ હું મારા બદલે વિડીયો બનાવું છું? લુગડા લઈ લઈને બેસી ગયા ને હવે વિડીયો માં તો દૂર આવે.
તાર કઈ વાત સાચી હે, પણ હવે તો એક જ વસ્તુ છે, હવે ટિકટોક તો બંધ થઈ ગયું હે, પણ કોઈક બીજું બનાવે હેડ. હું નાચું અને તું શૂટિંગ ઉતાર, કારણ કે મને એકલા તું હેરાન કર્યો અત્યારે અડધી રાતનો યાર.
હવે પેલા આખલાની ઘોડ અડધી રાત જે રેઢા રખડતા હોય છે પાછા હેરાન કર્યો મને. જાણ હોય તાણ તું રાતના બે વાગે તું હોય રાજી રહ્યો હોય, બાયણે પડ્યો હોય છે.
તો વાઘો યાર, તબિયત મારી ખરાબ હે યાર, રજા આલી હોત તો હું ઘેર જઉં.
હા,
તબિયત યાર ખરાબ હતી થોડી.
શું થયું? તાવ આવ્યો?
ના ના, પેટમાં થોડું આમ શું થાય યાર.
શું થાય? એટલે બહાર ના નીકળી જાય અંદર પેટમાંથી બધું. હા,
એટલે યાર સોઈએ ભીખી બિલ્લી વેળા કરે, બેસ ના સોનું મોનું કલર કર્યા વાળું.
આમ બરોબર આમ ફાટી જ નહીં ગયું પેટ એમ કઉ છું, ને બહાર નીકળી જાય તો ઉપાધિ થાય.
અરે નહીં, એક્ટિંગ નહીં કર્યું, ખાલી મંગા જંગા ફર્યો બસ.
વાત કહું, પારી મેલ સાઈડમાં પણ ચાર રસ્તાઓમાં જોયે છે ને, ખાવાનું તો બંધ રાખતા ને, એકલું મંચુરિયન ને ચાયની ઠોકારી ઠોકારીને આવે છે અને વાય આઈને ઢૂંગ કરે તો પેલું નૂડલ્સ વાતેડમ જાય તો વળી જાય તો શું થાય, દુખે જ ને.
હા,
આ એર્યું બધું.
બીજું કશું નહીં, જોર આવે છે. ઊંઘમાંથી ઉઠીને આવે ને એટલે મોહલા હસી બધો.
હા, તાણે
જો એક તો આયા
પડો પેલા વાયર આમ થઈને પડો.
ઓય કેમેરા હિસકા હો.
હું યાર આ ધતંગ કરો અડધી રાતના યાર, રાતે ઊંઘવા દો યાર.
જતન કરું છું. હા, છે છે પેલો ઠેંગણો
એ તો મન નહીં ખબર.
જાજે તગાડજે જાજે જા. એ તો હજુ આ જ નહીં.
ઈયન તો ગગનમાં ગાજતું હોય બધું યાર.
એટલે આ દિવાળી આવે છે ને, હવે તમે રહો ને યાર, વિડીયો બનાવવાનો આપણે.
યાર અમન કેટલો ભાર હોય ભાઈ.
ફૂમતો આકન બધા ચા મને અહીંયા આવ્યું, ફૂમતો આકન બધા
હા,
એટલે હોવે ફૂમતા કાકાને કીધું
ફૂમતા કાકા રાતના બાપડા શું કરવા હેરાન કરવા હે? અલ્યા હાથે ભાઈ નાશો, ઉભો થાકી ઉભો થાકી.
વેગણા ઉઠક્યો હોમ.
ફૂમતા કાકા રાતના હેરાન નહીં કરવા.
વાઘો યાર એક વાત કહું કે ફૂમતો કાકો લુગડા લેવા આપણા અંગાત ના અંગાત આયા હતા, એક જોડું લુગડા લઈ ગયા હે તો વિડીયો ચમ ના આવે?
એટલે પણ ડોહાને આપણે દાડા લાવશે, રાતનો નહીં બાપડાને હેરાન કરવો ખોટો.
તો તો ભાઈ અમે આ હેડ્યા.
હું બોલવરાવું, મારી વાત પડ, જો મહેનત તો બધાને હરખી જ કરવી પડશે. ફૂમતો કાકા વગર મજા નહીં આવે ભાઈ. એટલે ફૂમતા કાકાને હાલ બોલે લાવ.
તમે એક કામ કરો, એ તું હારી ચા બનાવી લે હેડ, એટલે ગળામાં ફૂમતા કાકાને જગાડીને આવું.
હા જા જલ્દી યાર, હું બેઠો, તું આવે એટલે કે હું આડોડે છું.
હું ઊંઘો.
ના કોઈ ઊંઘવા ના દે તો તને કહું હું.
એ ઊંઘતા નહીં કોઈ.
એ લે ઉભો થાકી યાર,
એ ઉઠ, તું જા જલ્દી વાગો તાર, હું બેઠો.
આ કેમેરો પડ્યો.
હારું. એ ઊંઘતું ના ના કે મેલ્યો મોનાળમાં.
એટલે આ તો ફૂમતો કાકા ઊંઝા છે, પોટકો પડ્યો મોસામ. મારે ખબર નહીં પડતી, હાર્યા ટૂંકા થઈ ગયા, ગોદડી ટૂંકી હે. ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
શું છે યાર?
આમ પગ લોબા કરો, કોઈ ખબર પડે ફૂમતો કાકા ઊંઝા છે, કોણ ઊંઝ્યું છે.
કયો છે પણ કયો મને નથી ઓળખતો?
હું છું આપણા ટીમનો ડાયરેક્ટર.
અલ્યા ડાયરેક્ટર યાર તાકો ને મળ્યો હમણાં લમણાની હમણે. હટ.
એ ફૂમતા કાકા વિડીયો ચાલુ કરવું છે.
કેટલા વાગ્યા?
હા, બાર વાગ્યાથી.
કેટલા વાગ્યા? અલ્યા બોઘા જવા છે, બાર વાગે વિડીયો બનાવું ગયો આવ્યો. હટ.
પણ ફૂમતા કાકા તમે તો ઊંઝા છો, પેલા બાપડા કોઈ ઊંઝા નહીં હજુ ઓછો મોડી.
હા તો તો કોઈ આલી આલી ઊંધા પડે, જાનું ચેનલ બનાવે તાનું કોઈ આલ્યું એક્ટિંગ કરી કરી ઊંધા પડે છે, શું કરવાનું?
લુગડા નહીં લઈ આલે હજાર રૂપિયાનો,
અલ્યા આ બાર મહિના ચેનલ બનાવી તાના બસ લુગડા લુગડા લઈ આલે, બીજું શું લઈ આલ્યું છે?
તો પછી કાચક ના મેળામ ને બેડામ પૈસા નહીં આલું પછી હું
એમ કઈ કઈ તો તું કેટલી એક્ટિંગ કરાવી?
તાણે. પેલા તમે પગ લોબા કરજો એટલે મને ખબર પડે આમ કેમ આમ થઈ ગયા છો.
અલ્યા આમ તો બહાર જતું રે બધું. આ તો અમે હું જાતે કરું છું,
પણ હેડો હવે મોડું થાય.
ગોદડું તો લઈ રહે છે.
હા ગોદડું હોય મેલો તમે હેડો.
આ તો કે ના બંધ
અરે બાર બધા બેઠા છે વાટ જોઈને,
કયો બેઠો છે?
આપણા ટીમ વાળા બધા. ફૂમતા કાકા આવા નાટક કરશો તમે નહીં ચાલો હો. તમે કહું હું લુગડા પાછા લઈ જાય પછી હજાર રૂપિયા લુગડા લઈ આલ્યા છે,
ચોકન
નહીં લઈ આલ્યા આજ?
અલ્યા દા દા નથી કરતો શોભા, હું એક્ટિંગ કરી કરીને લઉં છું, કઈ મફત લીધા છે?
હા તો પણ હેડો હવે એક્ટિંગ જ કરવાની છે.
તો નથી આવતો વાત કરે છે કે ઊંઘ બગાડે છે હાજી હાજે. હેડે ભાઈ, અરે શું છે આ મમાથી એટલો વિડીયો બનાવવા આવ્યો છે?
લે એ
આ લોબડાન ઠાકણો બધા ઉઈ રહ્યા છે.
એ એટલે ઉભા થા ના કે દંડ કપાય બધાનો હો.
અલ્યા તારી આ મારા વર્ષો કઈ દંડ કાપા. જો આ ચેનલ ચાલુ કરી તેનો રૂપિયો આવે નથી, સમજ કાપશે આ બોખો.
એ એ દંડ કાપીને આવજો, પાંચસો પાંચસો રૂપિયા કપાઈ જાય, ચોખ્ખી વાત છે.
અલ્યા
વાહ યાર, અત્યારે મગજ ના કાકી યાર.
એટલે ફૂમતો કાકો આઈ યાર, પછી આખી રાત આમ નહીં કાઢવાની.
ફૂમતા કાકા
ઉભો થાકી.
એનો હવે આખો વાર મુની જાઉં હો.
આ જો આ આ ચા મેલીને આયો, જો ભાઈ જો ખાલી જો.
આ તો બાપડું ગરીબડું ચા ચા મેળીને આવ્યો.
લાવ ફૂમતા કાકા હું હાલું.
ચાલ આવો, ચુસ્કી હારી હે ને.
અલ્યા લોબડા ઉભો થા.
લ્યો
હારી બને લાવ લે.
હવે તો આવ તું બનાવા.
હેરાન કરે યાર યાર, કોક ને ઊંઘવા નહીં દેતા લગી રે.
કોટનો ને મેઠાનો ડબ્બો એક જેવો હતો, હવે શું નખાણું ખબર નહીં યાર ઊંઘમાં ને ઊંઘમાં.
અલ્યા મેઠું નાખીને ના આવે ને કે લોથા માટે અડધી રાતે.
નહીં બીવી મારી યાર, મારે ઊંઘ નહીં ઉડાડે.
આ લે મેઠું નાસીને આયો હા તો.
લ્યા યાર
ઓ શું હખરે ઉઘાડી તો ખબર પડે કી
લે,
ચાલશે હવે, હેડ વાંધો નહીં, મેઠું આપણે તો નહીં નડતું.
ચાય પીવે એવી રાશિ નહીં.
હું કહું રે ભાઈ ડાયરેક્ટર સાહેબ,
કોક દાડો તો મેઠા વાળી પીવી પડે કે ના પીવું પડે લ્યા?
ડાયરેક્ટર સાહેબ હું કહું ખબર હે, આજ આજ રાતે નાટક કરે કરો, પણ બાકી હવે કોઈ રાતે આવા નાટક રાખતા નહીં, તો મને કહી દીધું યાર.
સાચી વાત હે.
અલ્યા શું બોલે છે? અરે નાટક શબ્દ કેમ કાઢવાની?
નાટક એ ચિંતા ઊંઘવાય દેતા નહીં રાતે, આપણે તો ઊંઘવા જોવે.
એ વિડીયો તો નાટક બોલ્યો? હા, જો હલકાર બોલ્યો તો આખે આખો પગાર કાપી નાખ્યો તારો, તને કહી દઉં હું.
અલ્યા અરે ઘડી ઘડી જમ લોથા મારા છે. હમણાં બોલ્યા કે કાપી નાખે. એટલે ભોગા એક રૂપિયા પેમેન્ટ આવ્યું નથી, સમજ કાપે તું વિચાર તો કર.
એ ફૂમતા કાકા હેડો કવાય કેટલી વાર. જો હું તમે સ્ટોરી કહી દેવ એ ઓમ બેસ લે. હા રી તો એવી સડા થા ને બગા. એટલે આગો બેસકી લે, સ્ટોરી કહું છું.
આગું રાખી યાર,
આર્યું યાર.
જો આપણે નાઇટ નું વિડીયો કેવું બનાવવાનું ખબર હે?
કેવું
ચોરનું બનાવવાનું. જો હવે તારો ધોચા રોલ કરવો પડશે આમાં હો, તને કહી દઉં હું.
ધોતિયું સારું છે ને.
તાર માટે નવું લેતા આવું હું અત્યારે જઈને દુકાન ખોલાઈને.
હડો તાણા તા.
તાર કાકાને જે પડે એ પહેરજે, હાલ છો નવા લાવો.
આ ઠાકણા મિલન બે લબોથાની અમને.
જો ફૂમતા કાકા આમાં છે ને મેં તમને આ વખત મેન રોલ આલવાનું વિચાર્યું છે, બરોબર? એટલે તમારે અને આર્ય બે તમાર
અરે લોબડાને મારે મેળ નહીં આવે.
આવે ફૂમતા કાકા?
ઠાકણો તો
આ યાર જોજો, માર ચેનલમાં નહીં આવ ભાઈ.
અલ્યા પણ અમને લોબડાને મારે મેળ તમને આવે
હું હેડે
લે બેસકી
ખબર છે?
યાર, આખો દા બોલ બોલ કરે.
હારું
મારી વાત પર વાનંદ મારે તો મેળ ના આવે ખબર છે? અરે ઊંધા થા, મારે આમ તાકવું પડે, વાત કરવાના લોથા વાગી યાર.
હારું તો આર્યો બરોબર.
અરે ઠાકણા રાખો, આ મારા જેવડો જ છે.
હા જો તમાર આ બેન છે ને, આપણે પેલો ગલ્લો રહ્યો ને એ ગલ્લો તોડી અને અંદરથી ચોરી કરવાની છે.
યાય ચોક બૈરા ખોખરા કરી નાખશે. આ તારા મુદ્દા આયા છો.
ફૂમતા કાકા આપણે વિડીયો વાળા છે, આપણે કોઈ ના કે અને ગલ્લા વાળા એડ નહીં થઈ જાય.
અલ્યા બોગા પણ તાની હાથે નથી તું આમને મેચ કરવા તો કે ઊંધો થાય.
પણ એ તો વિડીયો નાખે એટલે એડ થવાની જ છે ને. હવાર તું હવે મારું વિડીયો, મારા ગલ્લાનું વિડીયો આવ્યું કેમ લ્યા ભાઈ?
સારું ભાઈ, તમારે પછી તમારી ઈચ્છા.
સાચી વાત હે.
લ્યો હડો. હે હું તને કહું ને તાણે ધોતી પહેરવા દાજે એટલે આ તો ઊંઘ જ ઉડાડતું નહીં કરશી રીતનું છે. હડો એ
કોલ કરો.
એ તમે લાઈટો પકડજો ચીડે, મોબાઈલ કાઢો ફટાફટ, હેડો લાઈટો દોહી. એ મોબાઈલ કાઢ તારો.
લ્યો.
હવે તમારે પકડવાના, હું કેમેરો મોબાઈલ ને બધું લઈને પકડી રહું તાણી.
હારું.
હડો એ ફૂમતા કાકા મસ્તી ના કરો ને કે દંડ કપાઈ જાય.
ઓય
આયા લસી નાખતા સમોસે કાપે કાપી નાખતા
એ ફૂમતા કાકાના પાંચસો રૂપિયા લખી દેજે.
સારું,
કાપી નાખતા સમોસે આવે.
ચોખ્ખી વાત હોય તો કોઈની શરમ નહીં વેઠવામાં આવે.
વાત સાચી હે.
જો વાપાડે હવે તારે આ ગલ્લાવાળા ભાઈનો રોલ તારે કરવાનો છે, બરોબર?
બરોબર.
એટલે ફૂમતો કાકો અને હારે બે ચોરી કરવા આવશે, બરોબર?
હા
એટલે તારે હું તો આનું એટલે આ મારશું મારા ગલ્લા ચિયા ચોરી કરી, એટલે ઓન તારે પકડવાના પકડવાના પછી એવા મારવાના એવા મારવાના નહીં, બરોબર? પછી હાર્યા દોડે ને એટલે
આયા આયા હા શુકલું ના છોડે ના કે હા કાઢી નાખશે.
કાકા નહીં દેવું વિશ્વાસ હે ને?
બોખો
જો પછી હાર્યા છેલ્લે દોડે ને એટલે પછી આપણે એન્ડ, બરોબર?
બરોબર.
છેલ્લે વાળા એટલે અહીંયા
હા
મારા લાઈટ પકડવાની.
દા હે હું વાયનો કટ લેવ એટલે ગળાતો ધોચું પહેરીને તાર કાકાનું દા હેડ ઘરથી.
એટલે પેલો ઊંઘે તો ઉભો ઉભો યાર.
એટલે યાર એનો દંડ કાપી નાખ્યો હવાર યાર.
એ
એ
આ તો ઠાકણો હતો ને.
મને માતાની શોખન એટલી રીતો સડાતા ને તું દા ચા મેલતો આ હેડજે તું, અમે કશું નહીં દાડા વાળા જા
જાય મસ્ત ને પેલા વાના ગુણ મેઠું ના નાખી દેતો, ચા મસ્ત ફર્સ્ટ ક્લાસ બનાવીને જા
અહીં ગાડી મિલજો.
દા હેડ.
જા જલ્દી.
અલ્યા આજુ નાખજે પાછો, ના કે મારે છે ને બંધન છે.
ઓય
હવે ઘેર તો ખોડે હારી ભાડતા નહીં હોય, આદુ ની બાદુ ની બધી પથારી ફેવરે છે માણસો.
કોઈ નહીં ભાઈ, અમે આ આવી ગયા.
કાકા તમને નહીં કહેતો મને કે છે.
એને કીધું
ઓય
હા એટલે મારા મોઢા હોમી નહીં મારવાનું ભાઈ, આ આ ગલ્લા હોમી માર લાઈ. ફૂમતા કાકા આવજો હેડજો.
એટલે મારે શું કરવાનું છે?
ચોરી લબડવાનું છે વાયકણ, આ લબડી દો વાયકણ એટલે હું કટ લઈ રહું. આ નહીં સ્ટોરી આખી નહીં સમજાય.
એટલે ચોરી કરવા આવવાનું?
ઓય આ તાળું તોડવાની તમારે કોશિશ કરવાની છે.
ઓ મ્યા
આ રીતે અમે આ જણા તોડતા હોય ને એટલે ઘણા તો હાર્યો આવી જાય.
સારું, અમે કોણ કોણ આવે?
એ તું જા હેડ જલ્દી ધોચું પહેરતો હોય.
હું તૈયાર થઈને આવું હાલ.
રાધા
આપણી બે
આપણે બેન અહીંયા તો ભાઈ ઢીલો આલ્યો છે.
વાપડો
તાંજા ના આવું જોઈએ. અલ્યા ઠેકડા છે મારા મોઢા ઉપર આવીને બધું મારે છે.
ઓ એને કીધું કે દંડ કપાઈ જા, મસ્તી નહીં કરવાની. મારા વાતની મજાક કરી યાર. આરે
એ ઝલા પેલી બાજુથી આવો તમે યા સોરની ગોળ હંતાતા હંતાતા, બરોબર?
ઓ ભાઉ મારા ઓળખાણ તો કા ચા લેવા મેલો છે ને ચેવો આવીને ઊંઘી ગયો છે લ લહાટ. અમને હું પડી તને ધોત્યા બોત્યા પહેરીને જા. અમે શું શાંતિ ઊંઘ નહીં લઈ રહી કાથી બોલાવશે જરૂર હશે તો.
અલ્યા આ તો મારા ઓળિયા સોર લાગે.
અલ્યા શું શું
એટલે પણ ચોરી ચી રીત કરે મારા ઓળિયા, લાઈટો બાઈટો સાથે. ઓહ તારી,
અલ્યા શું કરે છે? એ ડાયરેક્ટર, આ મારી આ મા
લે તો હાથો મારા યાર.
અરે યો મારે, વાહ, અરે રે, વાહ વાહ, અલ્યા અલ્યા, આ મા આ મારે, અરે રે, આ વાહ વાહ, મારે મને માર્યો, વાહ
અલ્યા અરે અવાજ ચોક વાપરેલો લાગે, પણ ના હાલ ઓળખાણ નહીં પડે.
વાહ, અરે રે, વાહ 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 વાહ, અલ્યા અલ્યા,
પેલા બરોબર ના કૂટવા હશે હોય. અલા ડોહા તમે અલ્યા ચોરી કરો, તમને ખબર નહીં પડતી? લે શરમ નહીં આવતી?
આયા છોરી કને કરી? અમે તો અમે તો વિડીયો ઉતારવા આવ્યા હતા.
અલ્યા હું વિડીયો નું નાટક કરો યાર તમે.
અલ્યા વિડીયો વાળા છો, ઓળખો અલ્યા, ઓળખો તો ખરી યાર.
આ તો તમારા ગલ્લાની એડ થાય ને એટલા માટે વિડીયો બનાવતા હતા.
હા, ગરાગી વધારે આવે.
અલ્યા આવી ગોડી એક ના હોય રાતે.
અલ્યા એ તો ગરાગી આવી છે એટલે ખબર પડશે કે.
અલ્યા ઘરાકી અહીંયા નહીં તોય મારે ગલ્લો તોડવાની કોશિશ ચમ કરી કેજો.
આપણા
અલ્યા ભાઈ વિડીયો ઉતારતા હતા ને બોગા ભાઈ,
ઓ તારી ડોહા
આપણા કેમેરા વાળો જોઈ ગયો?
કયો કેમેરા વાળો?
બતાય બતાય કેમેરા વાળો બતાવો, લે બતાવો. તો હવે નાટક
હાલ ભાઈ ઉભો તો.
અલ્યા તો જો
ઓભળો, મારે હવે કોઈ વાત નહીં ઓભળે, હું પોલીસ જ બોલાવું. ઉભા. ઓહ તારે મારો ડોહો છેતરી ગયો હો. પણ ડોહા વર રાખજે, તને છોડ્યો તો નહીં.
એટલે આ તો આ પડ્યા, પકડજે કેમેરો, પકડજે પકડજે કેમેરો. અરે અરે કે હું ચા મેલવા દઉં, ચા મેલવા દઉં છું.
આના ધોતી પહેરવા આયા હતા.
હા ઊંઘવા દે કે
ઓલે એ
ઉભો થાકી ઉભો થાકી ધોચું પહેરવા જો તું, ધોચું પહેરવા જો હતી.
અલે યાર મગજ ના બગાડ કી યાર.
એટલે તારા લીધે તો પેલા બાબડા મારી મારીને તો આમ ગુણો કરી નાખ્યા બે જણા, ફૂમતા કાકા બેન.
કોણ કોણ અડ્યું?
પેલા ગલ્લા વાળા આવી ગયા તા ડોહો.
અલ્યા ભાજીને પડતા ના કરો.
જગાડવા ના ભાઈ અમન.
આવું તું જગાડવા, આવું તું આવું તું જગાડવા રે, આવું તું કે રે, આવું તું જગાડવા.
એ
ઓ મુએ નેસ બચ્યો ના કમણે બધું કેમેરો બેમેરો બધું લઈ રહ્યો.
લે હેડ મારી આઈએ આપણે.
અલ્યા
અલ્યા
હેડ
એ
હાલ પાસ ભાજી નાખું હું
એટલે પણ આપણે વિડીયો એવું બનાવવા જ્યાં તા યાર, કોકને એવું લાગે કે આ તો ચોરી કરવા આયા છે.
હારું ઊંઘો તને હેડો.
તને.
અલ્યા ઓને યાર
એટલે ઉભો થા, હમણાં હમણાં આવશે. આ જો આ જો ભાઈ, જો ભાડ જો.
તો જો પેલો યાદવાળો તો જો, યાદવાળો તો જો.
હા રે ફૂમતા કાકા.
ફૂમતા કાકા બધા વાના વખતે આ ધોતી પહેર હુઈ ગયો હવે આઈ.
તો કઈ
હું કીધું
એ બધું હતું, પણ તું યાદનું કહેતો હતો ને, યાદનું યાદ બની ગઈ. શની બની? માર ખાવાની યાદ બની છે.
પણ તારે આવી સોરી ચોરી ચો લાવવાના આવે?
ફૂમતા કાકા મારી વાત વાપરો, ઈ એ ડોહો હતા ને એને ધોતી પહેરેલું હતું અને એકચ્યુઅલી ઓના જેવા જ લાગતા હતા, એટલે હું હું સમજો કીધું આ આવે છે, આ તો જાણ મોઢું જોયું તાણી મને ખબર પડી છે.
એ હું
ના હું મારવા દેતો હશું કદી.
અલ્યા એ તો માથા શું મારવા જતો હશે? આયા પૂંછડી પટપટાઈ નાહી ગયો છે ને જાણવાથી.
ફૂમતા કાકા કેટલું બાજુ
અલ્યા પોલરાનું ઊંઘાય. અલ્યા વાગવામાં તો કોઈ બાકી મેલી નથી. આ બૈડા ને બૈડા બધું સોલાઈ ગયું છે.
હવે
તમે તાર આ બે જણા દ્યો, અરે ધોતી પહેરવા આવીને હુઈ ગયો ને આ ચા મેલવા આવીને અરે હુઈ ગયો.
બાન
હા.
શાંતિરાજ, હવે આ વિડીયોનો આપણો નામ શું આવે છે ટાઇટલ ખબર હે? કે ફૂમતા કાકાએ આલી એડ.
જો પણ કટ લીધો તો એન્ડ એન્ડ લીધો નહીં, હજુ એન્ડ લીધો નહીં.
ભાઈ આપણે હવે આવો રોલ નહીં કરવાના હો.
ભાઈ આપણે ચેનલમાં નથી જવું.
ફૂમતા કાકા વાપરો, મારી લગીરે ભૂલ નહીં અને તમે તો અમારા ચેનલ નું નાખશો.
અલ્યા પણ આ નાકને તો તમે પાસે રહીને ભેટી પકડી નાખાઈ છે ને.
ફૂમતા કાકા તમને કને માર્યા?
તો
લો હટજો, હાલ એને થઈને પસાડીને ગારો કાઢી નાખું છું.
અલ્યા ભાઈ એમ તો હું નતો વાગ્યો, હું હું કેવો છું?
તમ વાત સાચી, તમે હતા પણ તમે ગંઢા થઈ ગયા ને એટલે હું
વાગ્યો ખરો ખોટો? અલ્યા ઘંટાની તારા જેવા દહ આવે ને તો હું ના ગોઠું, પણ એ તો મારો છો
એટલે અમન બે ને એક હાથે પકડ્યા હતા, કાથમાં ગાળી નાખ્યા હતા.
તાની.
હવે તારા જેવી ગરીબ ગાય અંગાત મિલી હોય ને તો આવન માર ખબર આવે.
ફૂમતા કાકા રાતના બે વાગ્યા ને તો આખા વિડીયો ની પથારી ફેવરી હોય ને તો આ બે જણા નહીં. તમને કહું, તમે તાર ચિંતા ના કરો, બે ને હું બસો બસો રૂપિયા દંડ કાપી નાખું.
અલ્યા તો ઘડી ઘડી પૈસા કાપવાની વાત કરે છે. અલ્યા ભાઈ સમજે કાપે યાર તું.
બે ના બસો બસો જ્યાં ફૂમતા કાકા હવે
શેના હાટીના વાત કરે કે આપી પૈસા?
કપાઈ ગયા.
હવે.
હા, મારું એસબી હિન્દુસ્તાની, હા.